આગામી 9 ફેબ્રુઆરીના રોજ મહોવા શહેરમાં વૈદિક સનાતન ધર્મ કથાનું આયોજન રમાય નમહ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે જેમાં વક્તા પદે લોકપ્રિય રામ કથાકાર પૂજ્ય પુનીત બાપુ હરિયાણી પોતાની અમૃત વાણીથી સનાતન ધર્મનું જ્ઞાન પીરસશે મહોવા શહેરમાં વૈદિક સનાતન ધર્મ કથાનું આયોજન રમાય નમહ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે મહુવાના નગરજનો અને સનાતનીઓ આ અમૃતવાણીનો લાભ લે તેઓ અનુરોધ અને આમંત્રણ આપવામાં આવ્યું છે વૈદિક સનાતન ધર્મ કથાના વક્તા પદે લોકપ્રિય રામ કથાકાર પૂજ્ય પુનિત બાપુ હરિયાણી રહેશે અને મહુવા શહેરમાં આ કથા સોનાવાલા બા ખાતે તારીખ નવ બે બે હજાર પચીસ ને રવિવારના રોજ બપોરે ત્રણ ત્રીસ થી સાત વાગ્યા સુધી યોજાનાર છે સનાતન ધર્મના નીતિ નિયમો રીતિ રિવાજ પાછળનું વૈજ્ઞાનિક સત્ય સૌ શ્રોતાજનોને જણાવવામાં આવશે ધર્મ પ્રત્યે રુચિ વધે અને માહિતી મળી રહે અન્ય કોઈ ધર્મ કે સંપ્રદાય કે પંથની ટીકા નહીં પણ ફક્ત સનાતન ધર્મનું જ્ઞાન વેચવાના હેતુસર આ સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે તો સૌ કોઈ મહવા નગરજનો સનાતનીઓ ધર્મ પ્રેમીઓ પથારી અમૃતવાણીનો લાભ લઈ ધન્ય અનુભવે તેવું આમંત્રણ અને અનુરોધ કરવામાં આવ્યો છે જય સે હું પુનીત બાપુ હરિયાણી રામ કથાકાર તરેડ આગામી તારીખ નવ ફેબ્રુઆરી રવિવાર સમય સાડા ત્રણથી સાત વૈદિક સનાતન ધર્મ કથાનું આપણે આયોજન કરવામાં આવ્યું છે આ કથામાં આપણે સનાતન ધર્મનું યથાર્થ જ્ઞાન ધર્મની પરિભાષા લોકો સુધી પહોંચાડવાની છે આ કથાને મેં નવ ખંડમાં વહેંચી છે પહેલા ખંડ એ સૃષ્ટિખંડ છે સૃષ્ટિખંડમાં આપણે વાત કરવાની છે કે આ સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે એ ક્રમ બધો બતાવવામાં આવે છે બીજો ખંડ છે વેદ ખંડ વેદ ખંડમાં આપણે વેદ વિશે વાત કરવાની છે વેદનો અર્થ શું થાય વેદ કેટલા છે વેદની ઉત્પત્તિ કઈ રીતે થઈ વેદ શું છે કોનું એ સ્વરૂપ છે એ બધી જ વાત આપણે વેદ ખંડમાં કરવાના છે ત્રીજો ખંડ છે એ વેદાંગ અને વેદાંત ખંડ છે વેદાંગમાં આપણે વેદના જે છ અંગો છે એના વિશે વાત કરવાની છે અને વેદાંત એટલે ઉપનિષદોનો ઉપનિષદોની વાત પણ આપણે આ ખંડમાં કરવાની છે ત્યારબાદનો ચોથો ખંડ છે એ ધર્મખંડ છે ધર્મખંડમાં આપણે ધર્મની વાત કરવાની છે ધર્મનો અર્થ શું થાય અધર્મનો અર્થ શું થાય સ્વધર્મનો અર્થ શું થાય આપ ધર્મનો અર્થ શું થાય એ બધી જ વિસ્તારથી વાત આપણે ધર્મખંડમાં કરવાની છે ત્યારબાદ પાંચમો ખંડ છે એ હિન્દુ સંસ્કૃતિ ખંડ છે આ ખંડ મહત્વનો ખંડ છે કારણ કે આ ખંડમાં આપણે હિન્દુ શબ્દની પરિભાષા શું થાય એ વિસ્તારથી વાત કરવાની છે કારણ કે અત્યારે અમુક લોકોએ હિન્દુ શબ્દનો ખોટો અર્થ સમાજમાં ફરતો કર્યો છે કે ભાઈ હિન્દુ શબ્દનો અર્થ થાય કાળો ચોર ઠીંગણો હકીકતમાં આપણને આપણા હિન્દુ શબ્દો ઉપર ધ્રુણા ઉત્પન્ન થાય ધર્મ પ્રત્યે ધ્રુણા થાય એવા પ્રયત્ન અત્યારે થઈ રહ્યા છે તો આવા સમયમાં જાણવું જરૂરી છે કે હિન્દુ શબ્દની સાચી પરિભાષા શું થાય તો આ ખંડમાં આપણે હિન્દુ સંસ્કૃતિ ખંડ વિશ્વ હિન્દુ શબ્દની પરિભાષા વિશે વાત કરવાની છે ત્યારબાદ છઠ્ઠો ખંડ છે એ આવિષ્કાર ખંડ છે આમાં આપણા ઋષિ દ્વારા જે આવિષ્કારો થયા છે જે નાની મોટી શોધખોળ થઈ છે એના વિશે વિસ્તારથી વાત કરવાની છે સાતમો ખંડ એ પ્રશ્નોત્તરી ખંડ છે આ પ્રશ્નોત્તરી ખંડ છે ને એ જ આપણી કથાનો પ્રાણ છે કારણ કે આ પ્રશ્નોત્તરી ખંડમાં આપણે બધા પ્રશ્ન લેવાના છે જેમ કે તિલકનું વિજ્ઞાન પીપળાનું વિજ્ઞાન તુલસીનું વિજ્ઞાન ગાયનું વિજ્ઞાન આ બધા જ વિજ્ઞાન ટોટલ પંચાશી પ્રશ્નો છે કે જેની સાથે સટીક વિજ્ઞાન જોડાયેલું છે એ આપણે પ્રશ્નોત્તરી ખંડમાં લેવાનું છે આઠમો ખંડ છે એ ભક્તિ ખંડ છે એમાં આપણે નવોદા ભક્તિની વાત કરવાની છે કેમકે ભક્તિની સાથે પણ વિજ્ઞાન જોડાયેલું છે અને છેલ્લો ખંડ છે એ મુક્તિ ખંડ છે મુક્તિ ખંડમાં આપણે વિસ્તારથી વાત કરીશું કે આત્મા શરીરમાંથી નીકળીને ક્યાં જાય અને કઈ રીતે પોતાનો દેહ ધારણ કરે છે કેમકે વિજ્ઞાન પાસે આજે બધા ઉત્તર છે પણ ઉત્તર એ નથી કે આત્મા ક્યાં જાય અને કઈ રીતે ફરી દેહ ધારણ કરે છે તો આપણે આ નવખંડમાં કથા જોવાની છે તો ખાસ યુવાનો વધારે ને વધારે આ કથાનો લાભ લઈ પોતાની જે જિજ્ઞાસાઓ છે એ બધી જ જિજ્ઞાસાઓ આ કથા દરમિયાન તમારી સંતોષાશે પ્રણામ જય સીઆરમ